નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન, માછીમારોને દરિયા ન જવાનો આદેશ, આઈએમડીની ગુજરાત માટે ચેતવણી. ચોમાસાના વરસાદ હાલ ગુજરાતમાં સહિત દેશના અનેક રાજ્યોમાં વરસાદ જામ્યો છે. ભારતમાં મોટા ભાગે રાજ્યોમાં વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. વરસાદના વાદળ ફાટવાથી પર્વતીય રાજ્યોની તબાહી મચી ગઈ છે. રાજ્યના કેરળના વાયનાડમાં ભારે વરસાદના કારણે ભૂસ્ખલનના સેંકડો લોકોનો જીવ ગુમાવ્યો છે. હવામાન વિભાગે બે ઓગસ્ટે કર્ણાટક, ગુજરાત, રાજસ્થાન, છત્તીસગઢ, આસામ, મેઘાલય, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાતમાં પાંચ દિવસ સુધી ભારે વરસાદની ચેતવણી છે. હવામાન વિભાગ મુજબ ગુજરાતના આગામી પાંચ દિવસ સુધી વરસાદની ચેતવણી જાહેર કરી છે અને આંધી વાવાઝોડાની ચેતવણી પણ આપી છે. ઓફશોર ટ્રફ અને સાયક્લોનના કારણે ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં પવનની ઝડપ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની આગાહી કરી છે અને માછીમારોને દરિયા ન જવાની ચેતવણી કરવામાં આવી છે. ક્યાં ક્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે અને ક્યાં ક્યાં યલો એલર્ટ જાહેર કર્યું છે? હવામાન વિભાગે ત્રણ ઓગસ્ટે ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદની ચેતવણી આપી છે. આ સાથે જ બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, પંચમહાલ ભારે વરસાદને યલો એલર્ટ જાહેર કર્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.